હા હા, જઈએ, ટાઈમ મળે જઈએ. ફાઇનલ નહીં કહેતા હાલ.
કાલે જવાનું હતું તો તમે કાલે આજ આજ કીધું, આજ જવાનું કીધું તો તમે હવે એમ કહો કે ટાઈમ મળે એટલે જઈએ.
હા. હમ. હું તારે કોમ છે?
કોમ એટલે ખબર પૂછવા જવી પડે ને.
હા, જવું પણ તને સીતા.
સીટે બાર બાર ગામમાં જવું હોય તો
પણ હું કેમ તારે.
તો તમે જોઈ રહ્યા છો આપણે સીધો ચાવો બેઠો છે, પણ તમને ખબર ચમ બેઠો છે એવી રીતે. જો ચાન બહાર મૂકી દીધું છે ને સીધો જુઓ કાર્ટૂન. તો આપણે મ્યુટ કર્યું હતું એટલા માટે ખાલી જોઈ રહ્યો તમારો સિદ્ધરાજ. અને હું ચાને એવું મૂકી, મારે ચા પીવાની બાકી હતી, મા દીકરાને બેને મારે ચા પીવાની બાકી છે એટલા માટે. ચલો મળીએ પછી. જય માતાજી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, રામ રામ, કેમ છો? રાધે રાધે. એ બેટા, તો વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને હું અને મારો દીકરો સિદ્ધરાજસિંહ આવી ગયા છીએ નવો વ્લોગ લઈને. અને સિદ્ધરોજ એ સિદ્ધલા મમ્મી ડૂચા ડૂચા ભરો છો મને, દિયોર દિયોર ડૂચા ભરો નહીં. ઈવન પિતાશ્રી જ્યાં શૂટિંગમાં ટિફિન બનાવીને આપી તું. રવા દેખ, ડૂચા ભરવાસ લે, ઉપર હાથને ભર, ઊભો થા, ઊભો થા, લે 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 લે, તારી હિંમત એટલું ભર, લે લે લે, તાકાત તો ભર. વાહ, મારો દીકરો લાડકો આવ્યો. ચો જાવ બીટો? હેદો ભાઈ. મિત્રો કશું કામ કર્યું નહીં, બરાબર છે. અને ભાઈને રમાડું છું. હેડો, હવાર કાબેરો આવી હતી તે સેવો નાખી હતી અહીંયા આગળ, પણ થોડી પડી રહી, સીધા ઉડાડી મેલી, ખાવા આવ્યા હતા ને તે. બંધ પાહણ જાવું હે? ઊભો, દરવાજો બંધ કરી દઉં તાર, દરવાજો બંધ કરી દઉં, ઊભો રે. હેલો, રખડાલ થઈ ગયો હે. જો આગળ આયા આપણે, ક્યાં જઈએ સીધા? એ આવ્યું વોદરું આવ્યું, લઈ જા. હા, અને મારે કોમ પડ્યું છે ને બધું ને બાપા છોકરો તો જો પોણી જાય છે. જો મિત્રો, આવી રીતે છોકરા કઈ નહીં હેડો કરે. હાય મિત્રો, કેમ છો? મજામાં જશો? બરાબર છે. વિપુલભાઈ ઘરમાં ઊભા ઊભા જો કઈક કહે છે, દેખાતા જ નહીં. તો મિત્રો બરાબર કામ આપણે કરવાનું બાકી છે, બધું કામ પડ્યું છે. સીધાને આપણે પેલા ઘરે મેકીને આવ્યા છીએ. તો ખબર કેમ એટલા માટે કહું કામ પડ્યું છે. કામ આપણે સાચી હકીકતમાં પડ્યું જ છે, બધું કામ કરવાનું છે હવે. જેમ કે છોકરો હતો સીધલો મારા પાસે હાલ, તો એને મેલીને આવી બાન ઘરે અને રમવા, જેમ કે આપણે ધ્યાન રાખવું પડે મિત્રો, એટલા માટે.
બાળકનું ધ્યાન એટલા માટે રાખવું પડે મિત્રો કે મેં કાલે રીલ્સ જોઈ હતી, એક ઇન્સ્ટામાં આવી હતું, વીડિયો હતો ઇન્સ્ટામાં કે ત્રણ વર્ષનું છોકરું હોજમાં પડીને મરી ગયું. તો ઇવન મમ્મી પપ્પા ખેતરમાં કામ કરતા હતા, દાદા દાદી હતા, તો છોકરું રમતું હતું, તો ઇવન એમ કે રમતું હશે, બરાબર. તો છોકરું વાસ્તવિકમાં તો છોકરું રમતું રમતું હોજમાં જઈને ડૂબી ગયું, ત્રણ વર્ષનું જ હતું. તો બહુ ખબર પડે નહીં છોકરાને, પણ આ તો ગોતવા માંડે ને એટલે પછી જોયું તો હોજમાં છોકરું મરેલું પડ્યું હતું. તો એટલા માટે જ કહું છું મિત્રો કે કામ તો પછી એ થહ, પણ જે છોકરાને રાખવું બહુ મહત્ત્વનું છે. કામ તો આખો દિવસ પડે થઈ જાય, કામને કોઈ આપણે આખો દિવસ કામને વેલ્યુ આલીએ તો છોકરાનું આપણે સારી રીતે ધ્યાન રાખવું પડે મિત્રો. બાકી તો પછી છોકરું કાલ મોટું થઈ જવાનું હોય, મુરેનું ત્રણ ચાર વાર પાંચ વર્ષ સુધી છોકરાને આપણે સાચવવું પડે, પછી તો જાતે મોટું થઈ જવાનું, પછી તો એને ખબર પડે બધી, તો સુધી સાચવવાનું મિત્રો. મારે એટલે કેવું થાય કે બાળકનું બાળપણ પછી વારે ઘડીએ આવતું નથી, એટલા માટે જ કહેવા માગું છું કે મિત્રો છોકરાઓ ને એનો તો સાચવો, બરાબર. કોમ તો પછી એ થવો, બે ત્રણ કલાક પછી એ કોમ તો થવાય ને મિત્રો. એટલા માટે હું તો મારા સિદ્ધરાજને બહુ ટાઈમ આપું છું. મારે કામ પડી મેલું જઉં પણ પછી એને બાંધતા જવું ને એટલે મેં કહ્યું પછી કોમ કરી લો, એટલા માટે. તો મિત્રો તમે બી સાચવજો તમારા ઘરમાં નાના બાળક હોય તો. એટલા માટે કહું કે એક એ લોકો પર શું વીતતી હશે કે જે યુવાનો છોકરું યુવાનો ખોયું એવાનું શું વીતતી હશે, તમે વિચાર કરો ખાલી. તો કામ મહત્વનું નહીં મિત્રો, ઘરનું કામ તો ગમે ત્યારે થાય, એટલા માટે છોકરાને સાચવવું જરૂરી છે. અને પાણી આવતું નહીં મિત્રો બે દિવસથી, અમારે કંઈક પાઇપલાઇન તૂટી ગઈ છે એટલે એને હિસાબે થઈને તો કપડાં હવે ધોવાના છે આપણા. તો મશીનમાં પાણી ઉપર પાણી ચડતું નહીં, અત્યારે પાણી આવી છે તો આપણે ચંપલનો ખજાનો તમને બતાવું. તો ચંપલોનો ખજાનો આપણે અહીંયા મેલવાનો છે ને, જો બોક્સમાં ચપ્પલ પડ્યા છે તો વિચાર્યું કે આ કુકરનું બોક્સ છે ને એમાં બધા ચપ્પલ ભરીને મેલી દઉં. તો બે ત્રણ જોડી મારા જ છે, વાઘુભાના તો ખાલી એક જ જોડી છે, એ તો અમારે તો એવું ચંપલ બધા નહીં. સીધાના આપણે ચંપલ ઘણા બધા છે એટલે સીધાને આપણે બોક્સમાં બધા એમાં જ ભરીને મૂકી દઈશું ઉપર, કેમ કે આ વાળે ઘડી અહીંયા બધે જોવાનતા મેલવાથી આવી રીતે મૂકીને મિત્રો તો પછી આપણા ઘરમાં સારું લાગે નહીં, એટલા માટે. મારા સિદ્ધરાજના ચંપલ ખરેખર ત્રણ ચાર જોડી તો ઉંદેડા ખાઈ ગયા હું, અને ત્રણ ચાર જોડી જ આટલા ચપ્પલ રહ્યા સીતાની, ત્રણ ચાર જોડી તો ઉંદેડા ખાઈ જ ગયા છે અમારું ડ્રોવરમાં અહીંયા પડ્યા હતા ને એટલા માટે. તો વિચાર્યું કે ચલો સીતાના ચંપલ બી આપણે એના બૂટને એવું બધું આપણે ઉપર ચડાવી દઈએ, કેમ કે ખરાબ લાગે છે મિત્રો. અહીંયા બધું વ્યવસ્થિત કરી દઈએ, આ પોટલું પડ્યું છે ચારનું એ બધું વ્યવસ્થિત મૂકી દઈએ. આમ કોમ તો હવે રાગ રાગ પાણી આવીશ. અહીંયા આગળ આપણે તમને એક વારમાં પ્લાન્ટ બધા બતાવી દઉં, મસ્ત મજાના થઈ ગયા છે બધા સરસ. જો પેલી વેલ કાલ વાઘુભા નવી લાયા છે, ડુંગળીઓ છે ને તિલક તુલસી કા મસ્ત મજાના ફૂલો છે, મારા જીવ છે, મારા જીવ બધા. ચાલો મિત્રો બન્યા રહેજો વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી મિત્રો, વાગી ગયા છે બાર અને આપણે જમવા બેસી ગયા. કામ બધું પતી ગયું, જો બધું કામ બામ પાલી અને મૂન માસી તો બે જમવા બેસી ગયા છીએ. તો જમવામાં શું બનાવ્યું તું તમને બતાવું ખાલી. તો સવારમાં બનાવ્યું તો આપણે સેવ ડુંગળી બનાવી હતું અને અત્યારે કેપ્સિકમ, ડુંગળી અને ટમાટા. તો જુઓ તમે, મસ્ત મજાની સબ્જી બનાવી. ઘીવાળી રોટલી વાઘવાન ભાવતી નહીં, આપણે બનાવી તો વાઘ નહીં ખાતા ઘીવાળી, એટલે આપણે છાશ. તો મસ્ત મજાનું જમવાનું છે. જમવું ખાવું હોય આવી જજો અમારા ઘરે, બરાબર છે મિત્રો. આપણે ચલો જમી લઈએ, ગરમ ગરમ મજા આવે ખાવાની. અને અમારે સીધાના પપ્પા બિચારા રોજ ઠંડુ જ ખાય છે. શૂટિંગમાં અઠવાડિયાના અંદર બે દિવસ રજા હોય એવાના, તો એ ઠંડુ જ ખાય છે બિચારા છ દિવસ તો, કેમ કે એમને શૂટિંગમાં જવાનું એટલે આપણે ટિફિન બનાવી ના લેવું હોય એટલે ઠંડુ થઈ જાય ખાવા.
એટલી
બોલો તો મિત્રો, ચલો જમવું હોય તો આવી જજો. જય માતાજી. વિપુલભાઈ એડો જમવા ખાવા એડો ખાઈ ના અમાર ખાન બાકી હાડો મુખેલું
મેથી પેલી થાય.
બેથી બેટા લેતા નહીં કદી આમાં. તો મિત્ર આપણે ખાઈ લીધું, ખાઈ પીને આમાં થોડી વાર આરામ કરીશું, બરાબર છે. અને આપણે એક મસ્ત મજાનું મૂવી ચાલુ કરીશ, તમને બતાવું ખાલી જવા. હોટસ્ટાર ઉપર મૂવી ચાલુ કરીશ હાલ જ. મૂવી જોવાનું, જીરાનું ઊંઘાડી દેવાનું અને મૂવી જોવાનું છે આપણે. વાગ્યા જો બે ને દસ થઈશ. તો મસ્ત મજાનું મૂવી છે, હવે જોઈએ હોટસ્ટાર ઉપર. અને આપણે વાઈફાઈ નાખેલું એટલે આપણે કોઈ ટેન્શન સર નહીં નેટની, તો એટલા માટે આપણે જોવાનું, જલસા કરવાના વાઘુબાના રાજમાં. તો ચલો મિત્રો, આજ સાંજે આપણે બાબુ કાકાની ખબર પૂછવા જવું છે, તો એ ખબર પૂછી આવશું જઈને. અને એનું ઓપરેશન કરાવી દીધું હોય પણ અમારે જવાનું. જો થોડું ઘણું પિક્ચર બતાવું તમે. એના ભાઈ જોરો હોય કંટાર લે રજે સારું લે, હેડ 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 હેડ. જય માતાજી મિત્રો. પેલીસ સીધન પપ્પા
હમ બોલો.
બાબુ કાકાની તબિયત પૂછવા જવાનું નહીં,
તબિયત જો આજે ટાઈમ મળે સો ટકા અવશ્ય જવાનું છે તબિયત બાબુ કાકા નહીં. બાબુ કાકા મારા કોમેડી કલાકાર છે, જવું માટે આઈકરમાં કામ કર્યું છે, ઘર ઘર ભવનમાં અત્યારે કામ કરી રહ્યા છે અને એમને મોતિયા ઉતરાયા છે આંખોના વિસનગર જ્યોતિ હોસ્પિટલની અંદર. તો એમની ખબર કાઢવા જવું છે, પરંતુ હવે જોઈએ છે છ વાગ વાગવાની તૈયારી છે. ટાઈમ મળે તો અવશ્ય સો ટકા જવું છે, કે બાકી કાલ જશું. અને કેવો ટાઈમ રહેશે કેવો રહેતું નહીં, બરાબર છે. તો ખબર કાઢવી જરૂર છે. આપણા જોડે રહેલા છે, આપણા જોડે કોમેડી કરે છે, એટલે તબિયત પૂછવી પડે, જરૂરી છે. તો તબિયત રીના કહે છે કે તબિયત પૂછવા જાઓ તો જોઈએ છીએ કેવો ટાઈમ રહેશે. જય માતાજી.
જવાનું જ છે,
હા જઈએ, પણ ટાઈમ મળે તો જઈએ કે.
ટાઈમ જ છે ને, આપણે કામ કરીએ છીએ અત્યારે.
હા હા જઈએ, ટાઈમ મળે જઈએ, ફાઇનલ નહીં કહેતા.
કાલે જવાનું હતું તો તમે કાલે આજ આજ કીધું, આજ જવાનું કીધું, તો તમે હવે એમ કહો કે ટાઈમ મળે એટલે જઈએ.
હા, હું તારે કોમ છે?
કોમ એટલે ખબર પૂછવા જવી પડે ને.
હા, જવું પણ તને ચિંતા,
સીટા બાર બાર ગામમાં જવું હોય તો
પણ હું કેમ તારે તને શા માટે છે? હું તો હું તો જયો.
હું એકલી ને મારે આવવાનું તબિયત પૂછવા,
અરે હા, ટાઈમ મળી જયો.
તો તમે મને કહી દેવું હતું તો હું એકલી કાઢી આવત, ખબર પૂછી આવત.
હા, જઈએ છે બધા. તાર જવું હતું પણ હું તો શું ના પાડું છું, મારે ખબર કાઢવાની છે.
એક્ટિવા મેલીને જાજો કાલ, હું જઈ આવું, બરાબર?
હા હા,
હેડીને જાજો શૂટિંગમાં.
અમારે જવાનું છે, ગમે છે ના પાડીશ પણ
તો તમે હાલ શું કહેતા હતા?
હો
કઈ કહેતા હતા ને પ્રોમિસ ડે કરે હું? હા, શું કર્યું?
ઝઘડો નહીં કરવાનો એવું પ્રોમિસ ડે કરેલો છે, એટલે ઝઘડો બિલકુલ નહીં કરવાનો.
ચેવ ડે
પ્રોમિસ ડે કાંઈ છે સેવ શું થાય, શું કહેવાય?
બોલતા આવડતું નહીં વાઘુભાને. પ્રોમિસ
આજે પ્રોમિસ ડે કહું છું ને,
promise promise
promise promise day, promise day.
એટલે ઝઘડો નહીં કરવાનો
ના, એ બધા બહુ બોલવાનું છે. મેચ ચાલુ થઈ જશે, જોઈ બતાવી દે.
એવું. મેચ થઈ મિત્ર ચાલુ, હું કહું કે આપણે બાબુ કાકાને ખબર પૂછ.
इंडिया और नामी नामीबिया नामीबिया નામીબિયાએ જીત્યું છે ટોસ અને પહેલા ભારતે બેટિંગ કરવાનું નક્કી કરેલું છે. તો આજે કોણ જીતે છે એ આપણે હવે લગભગ દસ વાગે રાત્રે ખબર પડશે, કેમ કે ભારત કેટલા રન મારે છે અને કેટલો નામીબિયાનો ટાર્ગેટ આલે છે એ જગ્યાએ પહોંચવા માટે એ આપણે જોઈશું. अभिषेक की जगह संजू और सिराज की जगह बुमराह प्लेइंग एक्साई में शामिल हुए. भारत टीम में बदलाव.
હાર્દિક પાંડ્યા.
हार्दिक पांड्या हार्दिक पांड्या से भारत अपना पहले मैच यू एस ए के लिए, सॉरी नामीबिया अपना पहला मैच नीदरलैंड के लिए खिलाफ सात विकेट से हारा, विकेट से हारा। पंद्रह फरवरी को कोलंबो के भारत का सामना पाकिस्तान से, बराबर सर।
તો મી
टी ट्वेंटी वर्ल्ड कप में भारत की लगातार नौ मैचों में जीत।
પણ મને બોલવા દો.
आज के पहले मैच में श्रीलंका के ओमान को एक सौ पचास रन से हराया। जी हाँ दोस्तों, आज के दूसरे मैच में इटली और नेपाल को दस विकेट से हराया और नामीबिया ने जीता टॉस, भारत की पहली बैटिंग। अब बोलो, नामीबिया ने जीता टॉस, भारत की पहली बैटिंग।
હવે તમે મારી વાત સાંભળો, તમારે જવાનું છે કે નહીં ખબર પૂછવા? તો મિત્રો બાબુ કાકાને ખબર પૂછવા જવાનું કહું ને તો અભરતા જ નહીં. એમ કે હે કે આજ નહીં મેર પડે, પણ આ હવે દસ વાગે મેચ પતાતા, દસ વાગે તો કોઈના ઘર જવાય નહીં, એટલે અમારે થોડીક માથાકૂટ થાય છે.
तो जी जी जी
પણ એ એવું કહે કે મેં તને પ્રોમિસ કર્યો હોય ને તો તું ઝઘડો કરીશ નહીં. પણ પ્રોમિસની વાત સાચી મિત્રો, પણ જાવો જેવું હોય અહીંયા જવું જ પડે. પણ આ અમારા
हार्दिक पांड्या बाल क्यों बनाए सफेद? हार्दिक पांड्या ने बाल ऐसे सफेद कलर के बना लिए हैं दोस्तों, देख सकते हो। मैच पूरा। भारत आज अपना दूसरा मुकाबला नामीबिया के खिलाफ दिल्ली में खेला जा रहा है, दिल्ली में। और भारत अपना पहला मैच यू एस ए के खिलाफ उनतीस रन से जीता था। तो दोस्तों आज अब मैच देखेंगे जसप्रीत आपकी टीम जोकर। जी हाँ दोस्तों, और जसप्रीत बुमराह, बुमराह की बैटिंग बहुत, सॉरी बॉलिंग बहुत अच्छी है दोस्तों।
બંધ થાઓ કે બંધ થાઓ, ના લઈ જાવ તો કોઈ નહીં.
क्या बटे
તો ચલો મિત્રો, આપણે બ્લોગ
बादशाह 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 सूर्य कुमार यादव बादशाह है, बादशाह रहेगा। जी हाँ दोस्तों, लगे रहिए भारत और नॉर्वे की टीम के साथ। और कौन जीतता है अवश्य कमेंट करिए बी के बी। जी हाँ दोस्तों, सॉरी कल मैच है और बॉलिंग बहुत अच्छी लगती है सब लोग।
સારું હજી કેવું કહી દો.
જય માતાજી મિત્રો, સમય મળે તો બાબુકાની ખબર કાઢવા જવું છે અને આગળ વાત થઈ છે આપણે. જી ટાઈમ મળે તો જય માતાજી.